છે? બધા સાંભળશો ને? તમે બતક જોયું? બતકનો રંગ કેવો હોય? સફેદ. તો આજે આપણે બતકના બચ્ચાની વાર્તા સાંભળીશું ભાઈ. તો એક દિવસ બતક અને એની મમ્મી બંને જણા સરોવર કિનારે ચાલતા ચાલતા જાય છે. તો બતકની મમ્મી એને કહે છે બચ્ચાને, બચ્ચા, ઓ બચ્ચા, ચાલ ને આજે આપણે હું તને પાણીમાં તરતા શીખવું. તો બચ્ચું શું કે છે? નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ, હું તો નહીં તરું, હું તો નહીં તરું. એટલે મમ્મી કે છે, બચ્ચા, આવું થોડું ચાલે, આપણે બતકનું બચ્ચું, આપણે પાણીમાં તરવાનું. બતકનું બચ્ચું કે ના મમ્મી, હું તો નહીં તરું, હું તો નહીં તરું. મમ્મી વિચારવા લાગી કે આ બતકનું બચ્ચું અને પાણીમાં ના તરે, સારું ચાલ તારે આપણે એક તળાવ પાસે જઈએ. બતકની મમ્મી અને બતક બંને ચાલતા ચાલતા તળાવ પાસે જાય છે. મમ્મી કે છે, જો બેટા, આ નાનું નાનું તળાવ છે, એમાં તારે તરવાનું છે. બતકનું બચ્ચું કે છે, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ, હું તો નહીં તરું, હું તો નહીં તરું. બતકનું બચ્ચું આવું બોલે છે એટલે મમ્મી પાછી વિચાર કરે છે, અરે બેટા, આપણે તો પાણીમાં તરવું પડે, પાણીમાં તરીશું તો આપણે કેવી સરસ મજાની મજા આવે. બચ્ચું કે ના મમ્મી, હું પાણીમાં નહીં તરું. મમ્મી કહે છે, સારું ચાલ ત્યારે આપણે આગળ જઈએ. આગળ જતા જતા સરસ મજાનું એક ખાબોચિયું આવે છે. તો મમ્મીને એવો વિચાર આવ્યો કે કદાચ તળાવ મોટું છે એટલે બચ્ચાને બીક લાગતી હશે, તો આ નાના ખાબોચિયામાં લઈ જવું કે છે. તો કે છે, જો બેટા, આ ખાબોચિયામાં તો જો કે છે નાની નાની માછલી છે, હે ને, તારા જેવી નાની નાની માછલી છે, નાના નાના દેડકા પણ તરે છે, જાને એની સાથે તું ભાઈબંધી કર ને કે છે. બતક પાછું કે છે, અરે મમ્મી, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ, હું તો નહીં તરું, હું તો નહીં તરું. મમ્મી પાછી વિચારમાં પડી ગઈ, અરે આ મારું બચ્ચું પાણીમાં તરવાની ના પાડે છે, પણ જો પાણીમાં નહીં તરે તો એને તરતા કેવી રીતે આવડશે? એટલે મમ્મી તો પાછી વિચાર કરતી કરતી ઘરે આવે છે. ઘરે આવે છે તો એના પપ્પાને કહે છે, જુઓ ને, આ આપણું બચ્ચું પાણીમાં તરવાની ના પાડે છે. પપ્પા ગુસ્સે થઈ જાય, કેમ પાણીમાં તરવાની કેમ ના પાડે છે? આપણે તો પાણીમાં તરવું પડે. ચાલ કે છે, મને બતકના બચ્ચા આપણા બચ્ચા પાસે લઈ જા કે છે. એટલે મમ્મી અને પપ્પા બંને જણા બચ્ચા પાસે જાય છે અને બચ્ચાને કહે છે, કેમ તારે પાણીમાં નથી તરવું? ચાલ મારી સાથે. એટલે મમ્મીને કહે છે, તમે ઘરે રહો, હું બચ્ચાને લઈ જાઉં. એટલે પપ્પા તો પહેલા આમ તેમ આમ તેમ વાતો કરે છે એની સાથે, જો બેટા, આપણે રહ્યા બતક, આપણે પાણીમાં ના તરીએ તો કેવી રીતે ચાલે? બતક કે, ના પપ્પા, મને પાણીમાં ચાલવાની બહુ બીક લાગે, મને તરવાની બહુ બીક લાગે, હું નહીં તરું, હું નહીં તરું. પપ્પા કહે છે, સારું, ચાલ મારી સાથે. પપ્પા સાથે એક વાવ પાસે જાય છે. પપ્પા કે, જો કેવું સરસ પાણી છે અંદર, જો તો ખરો, કેવું સરસ પાણી દેખાય, જો જો જો, તારો પડછાયો દેખાય અંદર, જો તો ખરો. બતકનું બચ્ચું જેવું પાણીમાં નીચે જોવા જાય છે ને, એવો જ પપ્પા એને ધક્કો મારે છે. ધક્કો મારે છે એટલે બતકનું બચ્ચું પાણીમાં પડે છે. પાણીમાં પડે પહેલા ગભરાઈ જાય છે, ઓ બાપરે, મને તો હું ડૂબી ગયો, હું ડૂબી ગયો કે છે, મને બચાવો, મને બચાવો, મને તરતા નથી આવડતું. પછી બતક તો એના પગ અને પાંખ હલાવા લાગ્યું. પાંખ હલાવા લાગ્યું એટલે નીચે ડૂબતા ડૂબતા ઉપર આવ્યું. બતકનું બચ્ચું ઉપર આવી ગયું એટલે તો ગાવા લાગ્યું, ઠંડા પાણીમાં તરવાની મજા, ઠંડા પાણીમાં નાવાની મજા, ઠંડા પાણીમાં તરવાની મજા. પછી બહાર આવ્યું ને એટલે એના પપ્પાને કહે છે, પપ્પા પપ્પા, મને તરતા આવડી ગયું, મને બહુ મજા આવી, હવે હું પાણીમાં તરીશ, પાણીમાં રહીશ. તો જોયું બાળ મિત્રો, આપણે હંમેશા મમ્મી પપ્પાનું કહેવું માનવું જોઈએ.
આપણે.